Shri Radhe, welcome to my channel G P S C SAKHI. Talati પરીક્ષાની હજુ તારીખ નથી આવી, પરંતુ ઓગસ્ટ સુધીમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો ઘણા બધા સ્ટુડન્ટ કન્ફ્યુઝ છે, શું વાંચવું, ક્યાંથી વાંચવું, કયા કઈ બુકલિસ્ટ તમે ફોલો કરીએ કે પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કયા કયા છે. સો આ વિડીયો તમારા બધા જ માટે છે. ફૂલ સ્ટ્રેટેજી આ વિડીયોઝમાં વિડીયોમાં હું આપીશ, તો તમે એને એન્ડ સુધી જોજો. સૌપ્રથમ આપણે પ્રિલિમના અભ્યાસક્રમ ઉપર જઈએ. સો પ્રિલિમના અભ્યાસક્રમમાં તમારું બસો માર્ક્સનું પેપર રહેશે, જેમાં Gujarati Grammar છે વીસ માર્ક, અંગ્રેજી ગ્રામર છે વીસ માર્ક્સ, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા છે ચાલીસ માર્ક્સ. સૌથી વધારે વેટેજ તમારું મેથ્સ એન્ડ રિઝનિંગનું છે અને કરંટ અફેર છે તમારું ત્રીસ માર્ક્સ. એટલે આ બધાનું કુલ ટોટલ થઈ છે એકસો ને દસ માર્ક્સ. પણ અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે એકસો દસ માર્ક્સમાંથી સિત્તેર માર્ક્સ તો રોકડા તમને મેન્સ માટે વધારે એ હેલ્પફુલ રહેશે. સો આ જે પોર્શન છે એ તમારે ડેઇલી બેઝિસ ઉપર કરવાનો રહેશે, બરાબર? Gujarati Grammar, અંગ્રેજી ગ્રામર અને કરંટ અફેર્સ. અને કરંટ અફેર તો માત્ર એક પોતાના માટે નહીં, પરંતુ દરેક સબ્જેક્ટને આવરી લેશે. So very important for your examination, બરોબર? એટલે આને તમારે ડેઇલી બેઝિસ પર કરવાનું રહેશે. પછી જોઈએ ઇમ્પોર્ટન્ટ અન્ય વિષયો કયા કયા છે. સો રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર જે ત્રીસ માર્ક્સનું રહેશે. ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો તે પણ ત્રીસ માર્ક્સનું રહેશે. પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી એ પણ ત્રીસ માર્ક્સનું છે અને કુલ થઈને તમારું નેવું માર્ક્સનું આ ટોટલ બનશે. અને આ દરેકે દરેક સબ્જેક્ટ મેન્સની અંદર આવશે. તો તમે જ્યારે પ્રિલિમની તૈયારી કરો છો તો એ માત્ર પ્રિલિમ આધારિત હોવી જોઈએ નહીં, મેન્સ દેવાની જ છે. તો બહુ જ સારી રીતે પ્રિલિમમાં તૈયારી કરેલી હશે તો મેન્સમાં તમને અવશ્ય ફળ સ્વરૂપે મળી આવશે, બરાબર? જગ્યા વધારે છે તો ખાસ તમે બહુ જ હૃદયથી મહેનત કરજો અને બે હજાર પચીસને તમારું વર્ષ બનાવજો. ડેલી તમે એક કલાક ગુજરાતીને ફાળવો, એક કલાક અંગ્રેજીને ફાળવો, બે કલાક મેથ્સને ફાળવો અને ત્રણ ચાર કલાક જીએસ સબ્જેક્ટ. આ તમારું ડેલી રૂટીન હોવું જ જોઈએ, જે તમારે જ્યાં સુધી તમે એક્ઝામમાં સક્સેસફુલ ના થઈ જાઓ તલાટીની અંદર ત્યાં સુધી તમારે ફોલો કરેલું રાખવાનું છે, બરોબર? તમારા લાસ્ટ મેન્સના પેપર સુધી. તો ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે તમે ડેલી પ્રોકાસ્ટિનેશન નહીં કરતા કે આજે ગુજરાતી કરું છું, કાલે નહીં કરું. જો કરશો તો પછી ગ્રામરના જે રોકડા માર્ક જ છે એ તમને મળશે નહીં. ઓકે, સો એના ઉપર ખાસ ધ્યાન આપજો. હવે હું તમને જે બુકલિસ્ટ છે એ પણ જોડે જોડે આપતી જાઉં છું. સૌથી પહેલાં આપણે Gujarati Grammar ઉપર જોઈએ, બરાબર? તો ટીચિંગ કિસાન કરીને યુટ્યુબમાં ચેનલ છે, બરાબર? એની અંદર સંપૂર્ણ ગ્રામર ટોપિક વાઇઝ આવરેલું છે, તો તમારે ક્યાંય બીજી જગ્યાએ જવાની જરૂર નથી. ખાલી ધારો કે એક્ઝામ્પલ તરીકે અલંકાર લીધા તો અલંકારમાં એનો વિડીયો જોયો અને પછી સાથે તમે કોઈ પણ એક પ્રકાશન લઈ લો, એ પછી કુમાર પ્રકાશન હોય, બરોબર? કોઈ પણ એક પ્રકાશન લઈ લેજો, કુમાર પ્રકાશન છે અથવા તો ગુજરાતનું વ્યા ગુજરાતી વ્યાકરણ વિહાર છે, બરાબર? જે સ્પેશિયલ ગુજરાતી માટે હોય એ પ્રકાશન લઈ લો, જે તમને રૂઢિપ્રયોગ, કહેવત કે શબ્દ સમૂહ માટે પણ હેલ્પફુલ થશે. અને એમાંથી જ તમે જે અલંકાર શીખ્યા છો તો પછી એને કેવી રીતે તમારાથી એ જે સોલ્વ થાય છે કે નહીં, બરાબર? જે તમે શીખ્યા છો એ એકચ્યુઅલી તમને યુઝફુલ કે હેલ્પફુલ થાય છે કે નહીં, તો એના એને ચેક કરવા માટે, એને એક્ઝામિન કરવા માટે તમારે બુકનો ઉપયોગ એવી રીતે કરવાનો રહેશે. બીજા ઉપર જઈએ તો આપણે અંગ્રેજી સબ્જેક્ટ, બરાબર? એની અંદર સ્પેશિયલ વેબ ડેમી ઓફિશિયલ કરીને યુટ્યુબ ચેનલ છે. સો એની અંદર જશો એટલે તમને પૂરેપૂરો દસથી બાર કલાકનો આખો સંપૂર્ણ મેગા લેક્ચર છે ઇંગ્લિશનો, એ જોઈ લેજો. એટલે તમને ટોટલી જે કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટીની જે રિક્વાયરમેન્ટ છે ગ્રામર માટે એ તમને ત્યાંથી મળી જશે. અને સેમ ગુજરાતીમાં જે તમે બુક લીધી હતી એવી જ રીતે ઇંગ્લિશ ગ્રામરની અંદર કોઈ પણ એક પ્રકાશન જે સ્પેસિફિક અંગ્રેજી ગ્રામર માટે હોય, લિબર્ટીનું છે, યુવાનું છે કે કોઈ વર્લ્ડ ઇન બોક્સનું હોય, સ્પેસિફિક પણ ઇંગ્લિશ માટે હોય એ લેજો. અને આ સિનોનિમ એન્ટીનિયમ્સ છે, વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, આ તમે ડેલી બેઝિસ પર કરજો કે ડેલી હું આજે વીસ છે વીસ ઇડિયમ્સ યાદ રાખીશ કે વીસ છે વન વર્ડ સબસ્ટિટ્યુશન યાદ રાખીશ. તો તમને જ્યારે લાસ્ટમાં, કારણ કે લાસ્ટમાં જ્યારે આપણે એક્ઝામિનેશનના જે એક્ઝામના દિવસો નજીક આવતા જાય છે ત્યારે છે ને એકદમ પ્રેશર હોય અને એક સાથે તમે ત્યારે યાદ કરશો તો નહીં થાય. તો બેટર છે કે રૂઢિપ્રયોગ હોય કે પછી અહીંયા વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, બરાબર છે, અહીંયા ઇડિયોમેટિક છે એક્સપ્રેશન્સ, તો એ તમે આવી રીતે day day to day basis ઉપર તમે કરતા રહો. ગ્રામર સેક્શનની વાત કરી લીધી. હવે જનરલ સ્ટડીઝના સબ્જેક્ટ છે. સો આ માટે તમને હું પહેલાં પ્રિફર કરીશ કે પહેલાં તમે છથી બારની જે જીસીઈઆરટી છે એ તમે કમ્પ્લીટ બહુ જ વ્યવસ્થિત રીતે કરી શકો, કરી નાખજો, બરાબર? કારણ કે એના અંદરથી પૂછાવાના ચાન્સીસ વધારે છે અને તમારો એક બેઝ ક્લિયર કરી નાખશે. અને વન ટુની બુક નહીં, જે તમારી સામાન્ય ક્લાસ થ્રીની બુક હશે તો પણ ચાલશે. એ યુવા છે, લિબર્ટી છે કે વર્લ્ડ ઇનબોક્સની છે, બરાબર? અને ખાસ અહીંયા હું સૂચન આપીશ કે મહેરબાની કરી પેજ ટુ પેજ વાંચતા નહીં, ટોપિક વાઇઝ વાંચજો. એક્ઝામ્પલ તરીકે અહીંયા આમુખ લીધું છે તો બુક ખોલી આમુખને વાંચ્યું, એના કયા કયા ક્વેશ્ચન જે પીવાય ક્યુઝમાં છે, બરાબર, એ તમે ચેક કરી લેજો. એ પ્રમાણે કરવાનું છે. એવું નહીં કે ચલો આજે મેં આજે બંધારણીયનું બંધારણની બુક પકડી લીધી છે તો છે કે એન્ડ ટુ એન્ડ વાંચું, નહીં. એવી રીતે કરશો તો પાછળ રહી જશો, બરાબર? તમને સિલેબસ આપ્યો છે જે તમારી ગાઈડિંગ લાઇટ છે, તો એના આધારે આધારે તમારે આ તલાટીને પાસ કરવાના રસ્તા ઉપર આગળ વધવાનું રહેશે. હવે આપણે વાત કરીએ રાજ્ય વ્યવસ્થાની, એટલે કે રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટ, એટલે કે પોલિટી અને પબેટની. તો એની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આમુખ છે, ફંડામેન્ટલ રાઇટ છે, ડીપીએસપી છે અને ડ્યુટીઝ છે, બરોબર? અહીંયા તમે ખાસ ફંડામેન્ટલ રાઇટ્સ, ડીપીએસપી અને ડ્યુટીઝ એના આર્ટિકલ ખાસ યાદ રાખજો ડિટેલની અંદર, કારણ કે જનરલી શું કરતા હોય કે એક્ઝામ્પલ તરીકે આર્ટિકલ ટ્વેન્ટી વન છે, બરોબર, દેહની સ્વતંત્રતા. તો અહીંયા એ લોકો દેહની સ્વતંત્રતા તો લખી દેશે, પણ સાથે સાથે આર્ટિકલનો નંબર ચેન્જ કરી દીધો હોય, બરોબર? એટલે જ્યારે તમે વાંચો છો તો ખાસ આર્ટિકલ્સ યાદ રાખજો, સ્પેશિયલી ફંડામેન્ટલ રાઇટ્સ, ડ્યુટીઝ અને ડીપીએસપી. બંધારણીય સુધારા, કટોકટીની લગતી જોગવાઈ. કટોકટીમાં એવા ક્વેશ્ચન પૂછે છે કે પ્રોસેસ છે, બરોબર, ત્રીસ દિવસની અંદર લોકસભામાંથી પસાર થઈ જવું જોઈએ, અધરવાઇઝ છે એ ડિઝોલ્વ થઈ જશે. એ પ્રમાણેની, કારણ કે બંધારણીય કટોકટી છે, નાણાકીય કટોકટી છે, રાષ્ટ્રીય કટોકટી છે, તો કઈ જગ્યાએ કઈ પ્રોસેસ લાગે છે, કેટલા દિવસ લાગે છે, કેટલામાં પાસ થઈ જાય છે, કેટલા લોકોની હાજરી જોઈએ છે, રિક્વાયરમેન્ટ છે, એ બધાના જ તમારા જે કોર એંગલ છે એ તમારે આવડવા જોઈએ, એટલે કન્ફ્યુઝન ક્રિએટ ના થાય, બરાબર? પછી જે સંસદ અને રાજ્યનું વિધાનમંડળ, બહુ જ બહુ જ most important topic for the any examination, okay? કારણ કે એમાંથી ચાન્સીસ બહુ જ હાઈ છે, એમ કહેવાય ને કે આ બહુ જ વધારે ક્વેશ્ચન આમાંથી તમને જોવા મળશે. સંસદ અને રાજ્ય વિધાનમંડળ, એની અંદર તમારે બધું જ કરવાનું છે. પ્રશ્ન કલાક, શૂન્ય કલાક, સમિતિઓ છે, ખાસ સમિતિઓ કેટલાની છે, વિજ્ઞાન અને સાયન્સ એન્ડ ટેકનોલોજી છે કેટલા મેમ્બર્સની બનેલી છે, અંદાજ સમિતિ છે કેટલા મેમ્બર્સની બનેલી છે, વિભાગીય સમિતિઓ છે, બરોબર, એનું કાર્ય છે, જાહેર હિસાબ સમિતિ બસો છાસઠ, બસો છાસઠ એક, બસો સડસઠ એક અને બે, બરોબર, એની રચના. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અધ્યક્ષની ભૂમિકા, નાણાં બિલ અને નાણાકીય બિલ વચ્ચે મની બિલ અને ફિનાન્શિયલ બિલ છે, આ બંનેનો ડિફરન્સ. આ વધારે છે ને હાઈ યીલ્ડિંગ ટોપિક છે કે જે તમને છે એ વધારે પરીક્ષામાં પૂછાશે. પછી જોઈએ ન્યાયપાલિકાનું માળખું, એની અંદર આવશે તમારા સુપ્રીમ કોર્ટ, તો ત્રણેય અદાલત, સુપ્રીમ કોર્ટ છે, હાઈકોર્ટ અને નીચલી જે અદાલત છે, એની અંદર ખાસ આર્ટિકલ્સ યાદ રાખજો. સુપ્રીમ કોર્ટની અંદર one twenty one forty three, બરોબર, one thirty three, one thirty one, આ બધા આર્ટિકલ છે એ બહુ જ મોસ્ટ એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ ગણી શકાય છે, તો એ તમારે કરવાના રહેશે. પછી જનહિત યાચિકા એટલે કે પીઆઈએલ છે, પીઆઈએલ ક્યારે બહાર પડી, બરોબર, કયા કયા ક્રાઇટેરિયાનો અંદર સમાવેશ થાય છે, પીએન ભગવતી છે એ પીઆઈએલને ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું, તો આ ખાસ ધ્યાન રાખજો. પછી બંધારણીય રીટ, અને હા, જો ફંડામેન્ટલ રાઇટ્સની અંદર તમે જાઓ તો આર્ટિકલ નંબર થર્ટી ટુ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બનીને રહેશે, સો એ ખાસ ધ્યાન રાખજો. પછી અહીંયા છે બંધારણીય સત્તા કાર્યો અને સંસ્થાઓના સત્તા કાર્યો અને જવાબદારી, વૈધાનિક અને નિયમનકારી સંસ્થાઓ, આમાંથી ક્વેશ્ચન પડવાના ચાન્સીસ બહુ હાઈ છે અને મોસ્ટ ઓફલી ચૂંટણી પંચ છે, કેગ છે, એમાંથી વધારે પૂછાતા હોય છે, એડવોકેટ જનરલ છે, બરોબર? અને બંધારણીય સત્તા સંસ્થાઓની અંદર તમે ખાસ ધ્યાન રાખજો કે એની રચના કેવી રીતે બની છે. એક્ઝામ્પલ તરીકે ફાઇનાન્સ કમિશન છે તો કેટલા મેમ્બર્સનું છે, કારણ કે એ લોકો શું કરે છે, જે મેમ્બર્સ હોય ને એની સંખ્યા ચેન્જ કરી નાખશે, બરોબર? એટલે આવડતું એ બધું, પણ જે મેઇન કોર એલિમેન્ટ છે તો એ ભૂલાઈ જાય. એના કરતાં ખાસ મેમ્બર્સ યાદ રાખજો, એનું જે કાર્ય છે કયા કોની અંડર આવે છે એ ખાસ ધ્યાન રાખજો. અને સેવન્ટી થ્રી અને સેવન્ટી ફોર્થ કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ જે સ્થાનિક સરકાર માટેનો છે એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પછી આ બે પબેટના જે ટોપિક કહી શકાય છે, આરટીઆઈ અને ગુડ ગવર્નન્સ, બરોબર છે? આ તમને અન્ય બુકમાં ન મળે તો કોઈ ચિંતા ના કરતા, હું આ જ ચેનલ ઉપર તમને કરાવી દઈશ. આરટીઆઈ એક્ટ આખો ટુ થાઉઝન્ડ ફાઇવ અને ગુડ ગવર્નન્સના દરેક આસ્પેક્ટ છે હું તમને અહીંયા જ આ ચેનલ ઉપર તમને હું કરાવી દઈશ. આગળ જઈએ આયોજન પંચ, અર્થશાસ્ત્ર વિષય ઉપર, એટલે કે આયોજન પંચ છે. સો આયોજન પંચમાં પંચવર્ષીય યોજના છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કઈ પંચ, ખાલી એની ટાઈમલાઈન યાદ રાખજો, કઈ વસ્તુ કઈ પંચવર્ષીય યોજનામાં આવી હતી. જેમ કે હરિયાળી ક્રાંતિ તો કઈ પંચવર્ષીય યોજનામાં આવી હતી, ગરીબી હટાવો તો કઈ પંચવર્ષીય યોજનામાં આવી હતી. તો આવા ક્વેશ્ચન છે વધારે પૂછાય છે. સેબીની સંસ્થા અથવા તો નાબાર્ડની સંસ્થા, નાબાર્ડ છે તો નાબાર્ડ કઈ પંચવર્ષીય યોજનાની અંદર છે, બરોબર છે, આવ્યો તો એ વિષયની માહિતી તમારી પાસે હોવી જોઈએ. એટલે એની ટાઈમલાઈન અને શેમાં કઈ પંચવર્ષીય યોજનામાં કઈ વસ્તુ આવી છે તો એ ખાસ યાદ રાખજો. પછી નીતિ આયોગ છે, નીતિ આયોગનું માળખું, એના જે ઇન્ડેક્સ છે, જનરલી નીતિ આયોગના જે ઇન્ડેક્સ જેમ કે વોટર ઇન્ડેક્સ છે, બરાબર છે, અન્ય બીજા ઇન્ડેક્સ છે, એ ઇન્ડેક્સ ઉપર ચાન્સીસ વધારે વધારે હોય છે, કારણ કે કરંટની અંદર પણ આવેલા હોય છે. અહીંયા હરિત ક્રાંતિ એટલે કે હરિયાળી ક્રાંતિ, પછી ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે પીડીએસ સિસ્ટમની અંદર. ઔદ્યોગિક નીતિ, ઇન્ડસ્ટ્રીયલ પોલિસી ઓગણીસો છપ્પન ઓગણીસો નેવું, બરાબર, એ તમારે જોઈ લેવાની છે. અર્થતંત્રમાં આંતર માળખું, ભારતીય કર વ્યવસ્થા અને જાહેર ખર્ચ, જાહેર ખર્ચની અંદર મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચમાં કોનો કોનો સમાવેશ થાય છે એના વિશેની માહિતી, બરાબર, મહેસૂલી ખર્ચ કોને કહીશું, મૂડી ખર્ચ કોને કહીશું, એના ડિફરન્શિએટના પ્રશ્ન પૂછાતા હોય છે જનરલી, સો એ પણ ખાસ ધ્યાન રાખજો. પછી રાજકોષીય અને નાણાકીય નીતિના મુદ્દા, મોનેટરી પોલિસી અને એફઆરબીએમ એક્ટ, બરોબર, એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો એ કરજો. અને એફઆરબીએમ એક્ટ તો ચર્ચામાં છે, કારણ કે એના જે ફ્લક્ચ્યુએશન જે રેટ્સ થઈ રહ્યા છે હાલમાં એના એના કારણે, તો ખાસ એના ઉપર સૂચના. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એની રચના ક્યારે થઈ, બરોબર, હિલ્ટન કમિશન છે, ઓગણીસો પાંત્રીસનો એક્ટ છે, ઓગણીસો ને પાંત્રીસ, ઓગણીસો ઓગણપચાસ, આ બધા જે એક્ટ જે રિઝર્વ બેંક રિલેટેડ છે તમને એના ખાલી મેઇન કીવર્ડ્સ યાદ હોવા જોઈએ કે જેથી તમે પરીક્ષામાં જુઓ તો તમને ઝડપથી યાદ આવી જાય. નાણાકીય નીતિના સાધનો ખાસ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, તો repo rate, reverse repo rate કોને કહીશું, એસએલઆર કોને કહીશું, સીઆરઆર કોને કહીશું, ઓપન માર્કેટ એસોસિએશન કોને કહીશું, અને આનામાં વધારો કે ઘટાડો કરતાં બજારની અંદર કયા કયા ચેન્જીસ આવે છે એ ખાસ તમે યાદ રાખજો. પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આમ તો મોસ્ટલી બધાનો ફેવરેટ હોય છે ઇતિહાસ, સિંધુ ખીણની સભ્યતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક, એના જે ધાર્મિક આસ્પેક્ટ, આર્થિક, સામાજિક મહત્ત્વના સ્થળો છે, બરોબર છે, નદી છે, કયા સ્થળે કઈ નદી આવેલી છે, આર્થિકની અંદર અવશેષો કયા કયા છે અને ખાસ કયું જે સ્થળ છે એ કોને શોધકામ કરેલું છે એ ખાસ યાદ રાખવાનું રહેશે. જૈનિઝમ અને બુદ્ધિઝમની અંદર જોઈએ તો ચૈત્ય કોને કહીશું, બરોબર, વિહાર કોને કહીશું, એ વિશેની જે માહિતી છે, એના જે ડિફરન્શિએટ છે, બરોબર, કઈ પાલી ભાષા, પ્રાકૃત ભાષા કોની છે આ વિશે, કારણ કે આપણને ખ્યાલ હોય પરંતુ જે બેઝિક ડિફરન્સ હોય એ ભૂલાઈ જાય, તો એના માટે તમારે જરૂરી છે શું? રિવિઝન, બરોબર. Revision is ultimate king. Revision કરશો તો યાદ રહેશે. ગુજરાતના રાજવંશોની અંદર જોઈએ તો મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. અઢારસો સત્તાવનનો ભારતનો સ્વતંત્ર સંગ્રામ છે, ગુજરાતના સંદર્ભમાં ખાસ કરીને જજો, બરોબર છે. જે નવાગઢ છે, પછી પીપળ પીપળાવ છે, બરોબર. આ કઈ કઈ જગ્યાએ કયા કયા બનાવ બનેલા હતા એ આપણા ગુજરાત સંદર્ભની અંદર છે, તો એ જોવું. ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહીશું, બરોબર. એની અંદર તમારે ટાઈમલાઈન યાદ રાખવાની રહેશે, બરોબર. ઓગણીસો પંદર, ઓગણીસો સત્તર, ઓગણીસો અઢાર જે જે પણ આપણે ચળવળો કરી છે, બરોબર. ઓગણીસો વીસની અંદર, ઓગણીસો પાંત્રીસની અંદર જે પણ ચળવળ આપણે મહાત્મા ગાંધીજીની સાથે, મહાત્મા ગાંધી આવ્યા પછી જ આપણે કરી છે એની વાત છે. ભારતમાં અને વિદેશમાં ક્રાંતિકારીઓ most important topic for your examination. Ghadar આંદોલન છે, બરોબર, જે પછી સુભાષચંદ્ર બોઝનું પણ આમાં આવી જશે, ઇન્ડિયન નેશનલ આર્મી, પછી મેડમ કામા, બરોબર છે, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. કોઈ પણ જેને વિદેશની અંદર રહીને કે ભારતની અંદર રહીને જે પણ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી છે એના વિશે તમારે લખવાનું છે. કામાઘાટ એના વિશે તમારે કરવાનું છે. મહાત્મા ગાંધીજીના એકાદશ વ્રતો, જો તમને આ ક્યાંય અન્ય ન મળે તો ચેનલ પર હું મૂકી દઈશ, તમે એને જોઈ લેજો. અહીંયા કીધું છે સ્વતંત્રતા ચળવળ અને સ્વતંત્રતા પછી સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકાની વાત કરી છે, એટલે જેમને જે રજવાડાનું જે એકીકરણ કર્યું છે, ભારત સંઘનું નિર્માણ કરેલું છે એના વિશે છે. તો જોધપુર, કાશ્મીર, જુનાગઢ અને હૈદરાબાદ આ ચાર મેજર છે તમારે કરવાનું, કે જુનાગઢની અંદર જન્મ દ્વારા કર્યું છે, હૈદરાબાદની અંદર ઓપરેશન પોલો છે, કાશ્મીરમાં રાજા હરિસિંહ જોડે જે વિલયપત્ર ઉપર સિગ્નેચર કરાવી છે, બરોબર, એની ઇન્ફોર્મેશન રાખવાનું છે, કઈ રીઝન હતું, એમની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ જોડે વીપી મેનન પણ હતા, બરોબર, તો એની પણ ભૂમિકા. સરદાર વલ્લભભાઈ પટેલ ક્યારે કરાંચી અધિવેશનની અંદર તેઓ છે એમને મુખ્ય બનાવ્યા હતા, સો એ વિશેની પણ તમારે માહિતી મેળવી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ છે આ વખતે એમનું દોઢસોમું છે વર્ષ, સો એના માટે પ્રિફરેબલ છે કે પૂછાવાના ચાન્સીસ છે, અને હમણાં એસટીઆઈમાં પણ એમના વિશે જ ક્વેશ્ચન પૂછાઈ ગયું છે. પછી જોઈએ તો સામાન્ય ભૂગોળ, સૂર્યમંડળ છે, પૃથ્વી છે, એની આંતરિક સંરચના છે, નિકલ, ફેરેસ, એના પડ રચના છે, તો એના ઉપર ચાન્સીસ વધારે હોય છે પૂછાવાના જનરલી. રાષ્ટ્રીય ઉદ્યાન સ્પેશિયલી ગુજરાતના કરજો, જે તાજેતરમાં ચર્ચિત અથવા તો રામસાર સાઇટની અંદર ઇન્ક્લુડેડ થયેલા, અને ગુજરાતના તો ખાસ કરવાના રહેશે. ગીર છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય છે, વાસંદા છે. જમીનના મુખ્ય પ્રકાર, again the most important topic in the geography section, કે ગુજરાતની અંદર સ્પેસિફિક જોજો કે કાળી જમીનના કેટલો રેશો છે, કાપની જમીનને કેટલો રેશો છે, કયા કયા પાકો ઉગે છે. જનરલી આ બેમાંથી પ્રશ્નો વધારે પૂછાય છે, કારણ કે ગુજરાતની અંદર કાળી અને કાપની જમીન છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળની વાત કરીએ તો એની અંદર તમારે બે હજાર અગિયારની વસ્તી ગણતરી કરવાની રહેશે. તમે કોઈ પણ બુક જે જિયોગ્રાફીની અંદર પરચેસ કરેલી હશે, કોઈ પણ જે જિયોગ્રાફીની બુક, બરોબર, અથવા તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો ગુજરાતની, બરોબર, તમે ગુજરાત તો પણ તમને ત્યાં મળી જશે. સો એ ખાસ કરી લેજો, કારણ કે બે ત્રણ ક્વેશ્ચન પૂછાવાના પૂછાઈ જાય છે જનરલી. હવે જોઈએ આગળ સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસાના કળા સ્વરૂપો, સાહિત્ય અને સંગીત છે. શિલ્પ અને સ્થાપત્યની અંદર મૌર્ય, ગુપ્ત, પછી સોલંકી, મૈત્રક, પલ્લવ, આ લોકો દ્વારા જે સ્થાપત્યનું નિર્માણ કર્યું છે, બરોબર, એની જગ્યા, એના જે ફીચર્સ છે એ કયા કયા છે, કોના દ્વારા સ્થાપના થઈ છે, બરોબર, કયા કાળની અંદર છે, એ લોકોની જે ઈસવીસન પૂર્વેની જે પણ જે ઘટના બનેલી છે એ બધી વિશે માહિતી તમારે મેળવવાની રહેશે. લોકનાટ્ય તો ભવાઈનો ઉલ્લેખ છે, તો ખાસ કરીને ભવાઈ કરી જ લેજો. ભોજક કોને કહીશું, બરોબર છે, એનું જે આવણું કોને કહીશું, એ બધી જે પ્રોસેસ છે તમને ભવાઈની જે ક્રિયા, ગાયન વાદન છે, નૃત્યનો સમાવેશ કરવામાં આવેલો છે અને એના જે મેઇન જે વેશ છે એ પણ તમારે જોઈ લેવાના. ગુજરાતના સંગ્રહ સ્થાનો અને પુસ્તકાલય, તો આ તો એકદમ જીકેવાળું ફેક્ટ બેઝ છે જે તમે ઇઝીલી યાદ કરી શકો અથવા તો કોઈ પણ તમને બુકમાં મળી જાય. પછી જોઈએ પર્યાવરણ. આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણ જાળવવાની જે નીતિ છે, બરોબર છે, રિયો સમિટ ગણી શકો, રોટરડમ જે રોટરડમ સંમેલન છે, બરોબર, તો આ બધા વિશે તમારે માહિતી મેળવી લેવી, કારણ કે જનરલી આ ચર્ચાની ચર્ચામાં વધારે હોય છે, તો એ પૂછાવાના ચાન્સીસ પણ વધારે છે. જો પર્યાવરણ હોય, બરોબર છે, પર્યાવરણ કે પછી સાયન્સ એન્ડ ટેક, બરોબર, આ જનરલી ઇકોનોમિક્સ, આ જનરલી કરંટ અફેર આધારિત છે ને વધારે માત્રામાં હોય છે. સો તમે કરંટ અફેર કરશો એટલે જનરલી આ પોર્શન આવી જશે. અને ક્લાઇમેટ ચેન્જ અને જળ, જમીન અને વાયુ પ્રદૂષણ, તો આના ચાન્સીસ તો બેઠા જ છે કે એ છે ને એના દરેક આસ્પેક્ટ તમે કરી લો અને આવા ટોપિક છે ને બેઠા બેઠા તમને મેઇન્સમાં પણ પૂછાય જાય, કારણ કે ટોપિક રિલેટેડ ટુ મેઇન્સ છે, બરાબર છે. પછી અહીંયા કીધું છે સાયન્સ એન્ડ ટેકની અંદર વાત કરીએ તો સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી, એટલે કે એમાં ડીઆરડીઓનો ડીઆરડીઓનો સમાવેશ કરવામાં આવશે. મિસાઇલ ટેકનોલોજી ખાસ કરી દેજો. આ સંરક્ષણ પ્રાઇવેટ જે સ્ટાર્ટઅપ્સ બની રહ્યા છે, બેલાટ્રિક્સ હોય કે ગરુડા હોય, બરોબર છે, સો એના એ એ દ્વારા પિક્સલ છે જે હમણાં જ એને નક્ષત્ર, બરોબર છે, નક્ષત્ર ઉપગ્રહ લોન્ચ કરેલો છે.
તો એ પણ આમાં ક્વેશ્ચન છે ને વધારે જનરલી કરંટ અફેર્સમાં આવી જશે. અને આઈસીટી અને cyber crime, cyber policy two thousand thirteen, તો એની પણ તમારે માહિતી મેળવવાની છે. હવે તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે તમે ડેલી છથી સાત કલાક આપો છો તમારી સ્ટડીને, ઇઝીલી મળી જશે. વર્કિંગ ઓફિશિયલ હશે તો પણ અને સામાન્ય રીતે તમે તૈયારી કરતા હશો તો પણ, બરાબર? તો ઇઝીલી જો તમે ડેડિકેશનથી તૈયારી કરશો વિથ પ્રોપર પ્લાનિંગ, તો તમને છે ને આ તલાટીની રેસમાં કોઈ પાછળ મૂકી દેશે નહીં, બરાબર? પણ તમારી જાત સાથે તમારે શું રાખવાનું છે? તો પહેલી વાત તો confidence and trust in your preparation, બરોબર છે? ટ્રસ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, trust in yourself and trust in your preparation. પણ જો તમે ડેડિકેશન હોય ને તો ટ્રસ્ટ આવે. પછી આખો દિવસ લાઇબ્રેરીની અંદર ફર્યા રાખીએ તો એ પોસિબલ ન થાય. સાથે સાથે નોટ્સ પણ બનાવતા જજો કે જેથી એ તમને મેન્સમાં પણ ઉપયોગી થાય અને ડબલ મહેનત તમારે કરવી ના પડે. અને જ્યારે લાસ્ટ ટાઈમ રિવિઝન જોઈએ આપણે એક્ઝામના ચાર પાંચ દિવસ પહેલાં કે અઠવાડિયા પહેલાં, તો ત્યાં ઓલ the best. કોઈ અન્ય ક્વેરીઝ હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકશો. Like, share and subscribe to my channel. Please do share and subscribe. અને જો વિડીયોની વેલ્યુ મળી હોય તો તમે જરૂરથી એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you all and all the best.